માંડવી સ્થાનકવાસી છ કોટી જૈન સંઘ દ્વારા જૈનપુરી ખાતે ગચ્છાધિપતિ આચાર્ય ભાવચંદ્રજી સ્વામીની નિશ્રામાં અજરામર એક્ઝિબિશનનું સુંદર આયોજન કરાયું હતું, જેના મુખ્ય લાભાર્થી અને ઉદ્ઘાટા વીર ભવન શાહ અને સહયોગી અરિહા સ્વીટી પ્રતીક સંઘવી રહ્યા હતા. આ પ્રસંગે પરમ પૂજ્ય વિમલચંદ્રજી સ્વામી, હંસ શ્રીજી મહાસ્તીજી, વિવેકચંદ્રજી સ્વામી, હંસાબાઈ મહાસ્તીજી, વિશ્વાસિનીબાઈ મહાસ્તીજી, કોમલજી મહાસ્તીજી, રચનાબાઈ મહાસ્તીજી આદિ સાધુ ભગવંતો અને મહાસતીજીઓનો પાવન સાનિધ્ય રહ્યો હતો. આ એક્ઝિબિશનના નિર્ણાયક તરીકે કલાબેન શેઠ, નિરાલીબેન શાહ, વિશ્વાસની મહાસ્તીજી, વિમલચંદ્રજી મહારાજ સાહેબ રહ્યા હતા. કાર્યક્રમમાં સંઘના પ્રમુખ પુનિતભાઈ ભાછા, દિનેશભાઈ શાહ, જયેશભાઈ શાહ, પુનિતભાઈ શાહ, ચિંતનભાઈ મહેતા, નીતિનભાઈ ગાંધી, નિખિલેશભાઈ ભંડારી, રાહુલભાઈ સંઘવી, અશ્વિનભાઈ મહેતા, ચંદ્રેશભાઈ શાહ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
જે અમારા આચાર્ય ભગવાન ગચ્છાધિપતિ ભાવચંદ્રજી મહારાજ સાહેબ ને ખાસ આંબિલની હોળી માટે માંડવી સંઘે વિનંતી કરી અને એક એમની ઈચ્છા હતી માંડવી સંઘની કે અમારે કંઈક સરસ મોટું આયોજન, આખા જૈન સમાજ માટે મોટું આયોજન કરવાનું છે. એટલા માટે એ આ પૂજ્ય આચાર્ય ભગવંતના શિષ્યો તથા અમારા ખાસ મહાસતીજીઓ, હંસશ્રીજી મહાસતીજી આદિ બધા જ થાણાઓએ પ્રેરણા આપી અને આ કાર્યક્રમ બનાવ્યો છે. આમાં ખાસ તો જૈન શાસ્ત્રોની અંદર જે કઠિન અને ગહન જ્ઞાન છે એ સરળતાથી સમજાય એના માટે આ આખું આયોજન કરવામાં આવ્યું છે. એમાં માંડવી શ્રી સંઘ અને સંઘના દરેક ભાઈઓ, બહેનો, બાળકો ખૂબ જ સારી રીતે ભાગ લીધો છે અને બધા જ ખૂબ હોશ ઉત્સાહથી ભાગ લઈ રહ્યા છે. ખૂબ સરસ રીતે આ આયોજન આજનું થયું છે અને ખૂબ ખૂબ બધાને આચાર્ય ભગવંતે આશીર્વાદ આપ્યા છે.
જૈન ધર્મની અંદર પ્રથમ તીર્થંકર ઋષભદેવ ભગવાન થઈ ગયા અને ઋષભદેવ ભગવાને આ જગતની અંદર સૌથી પહેલાં 72 કળા પુરુષોની અને 64 કળા સ્ત્રીઓની શીખવાડી હતી અને એ કળાઓની અંદર એની પેટાભેદો ઘણા બધા હતા અને અત્યારે જે કળાઓ ચાલી રહી છે એ બધી જ કળાઓ એની અંદર આવી ગઈ છે. હા, એવો આયોજન એના પહેલાં પણ અમે અન્ય ગામોની અંદર કરેલું છે અને આ માંડવીની અંદર પ્રથમ વખત થયું છે. એટલે જૈન ધર્મ એમ કહે છે કે દરેકે દરેક આત્માઓની અંદર, દરેકે દરેક જીવોની અંદર કોઈને કોઈ કળા હોય છે. એ કળાને ઉજાગર કરવા માટે અને જ્ઞાન સાથે કારણ કે જૈન ધર્મ એ અનેક પ્રકારના જ્ઞાનથી ભરપૂર છે. બધી જ પ્રકારનું જ્ઞાન એની અંદર છે, ચાહે ભૂગોળનો કહો કે ખગોળનો કહો કે ઇતિહાસનો કહો કે ગમે તે હોય, બધું જ જ્ઞાન એની અંદર છે. તો એ જ્ઞાનને પ્રગટ રીતે, કારણ કે ચોપડા અત્યારે કોઈ વાંચતા ન હોય, પરંતુ આ રીતે કૃતિ કરીને, પ્રગટ દૃશ્ય કરીને જો એને પ્રગટ કરવામાં આવે તો ઘણા બધાને એનો લાભ મળી શકે. એટલા માટે આ અજરામર એક્ઝિબિશન અજરામર ગુરુના નામથી, અમારા દાદા ગુરુ અજરામરજી સ્વામી એમના નામથી આ અજરામર એક્ઝિબિશન અમે અહીંયા જૈન સમાજના સહયોગથી અમે અહીંયા રાખેલું છે.
છ કોટી સ્થાનકવાસી જૈન સંઘ તરફથી ખૂબ સુંદર કાર્યક્રમ થયો છે અને માંડવીમાં ક્યારેય નથી થયો એવો સુંદર કાર્યક્રમનું આયોજન આ પ્રથમ વખત થયું છે. એનો સમગ્ર યશ પ્રમુખ શ્રી પુનિતભાઈ, મંત્રી શ્રી પુનિતભાઈ અને સમગ્ર ટીમને જાય છે. હવે આપ સૌ જાણો છો તે મુજબ 9મી એપ્રિલને 25ના દિવસે સમગ્ર વિશ્વમાં વિશ્વ શાંતિ અને કલ્યાણ માટે સવારે 8:01થી 9:36 સુધી નવકાર મંત્રનો સામૂહિક જાપ, જેમાં 108 દેશોના લોકો ભાગ લેવાના છે. તેમજ 6000થી વધુ સ્થળે અનેક જગ્યાએ ટીવી ચેનલ પર પ્રસારિત થવાનું છે, જેમાં આપણા લોક લાડીલા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી પણ જોડાશે. આપણે બધા પણ જીતોના વિશ્વ વિક્રમ શાંતિ સાથે કલ્યાણ માટે યજ્ઞમાં જોડાઈ અને આપણું યોગદાન આપીએ. એ માંડવીમાં જાણીતી એમ સ્કૂલ છે, જેના આચાર્ય કિંજલ ભાભી છે અને ડૉક્ટર કૌશિકભાઈ શાહની ઉપસ્થિતિમાં અને માંડવીના લોક લાડીલા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેની ઉપસ્થિતિમાં એક બહુ જોરદાર કાર્યક્રમ એમ સ્કૂલમાં થવાનો છે. જે કોઈ બધા લોકો વધુ ને વધુ જોડાય, સમગ્ર 108 દેશો જ્યારે જોડાઈ રહ્યા ત્યારે માંડવીના વધુ ને વધુ લોકો આમાં જોડાય એવી કૌશિક સાહેબ તરફથી વિનંતી કરવામાં આવી છે. છ કોટી જૈન સંઘને ફરીથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
માંડવી છ કોટી જૈન સંઘમાં આજે જે આયોજન કરવામાં આવેલું છે તેની અંદર ખાસ પ્રથમ વખત જ આ અજરામર એક્ઝિબિશન, જેની 14 સુંદર સુંદર કૃતિઓ અલગ અલગ રજૂ કરવામાં આવી છે. અમે તો બધા જ મહિલા મંડળ, પાંચેય ગચ્છના મહિલા મંડળ પ્રથમ વખત મિટિંગ બોલાવી અને ત્યારબાદ આજે સૌનો ઉત્સાહ અને ઉમંગ જોઈએ છીએ ખરેખર. અને સાથે સાથે ત્રણે ત્રણ પાઠશાળાના બાળકો જે ખૂબ સુંદર ભાગ લીધો છે, આ બધા જ લોકોનો હું અહીંથી આભાર વ્યક્ત કરું છું. તેમજ સાથે જેમની નિશ્રા અમને મળી છે તેવા વિવેક ગુરુદેવ, છોટે ગુરુદેવ, વિવેક ગુરુદેવ અને હંસશ્રીજી મહાસતીજી, તેમને ખૂબ સારું સંચાલન કર્યું છે. અત્યારે હું બધા જ અમારા ગુરુદેવોના આશીર્વાદ લઈ આવું સુંદર મજાનું એક્ઝિબિશન ગોઠવ્યું છે. ત્યારે હું ફક્ત જૈન સમાજ નહીં પણ જૈનેતર લોકોને પણ એક વખત આવું એક્ઝિબિશન જોવા માટે ખાસ આવો. 6 વાગ્યા, અત્યારે બપોરના 3 વાગ્યાથી કરી અને રાતે 9 વાગ્યા સુધી આ અજરામર એક્ઝિબિશન ઓપન છે. તો આપ સૌ એક વખત દરેક કૃતિ નિહાળી આનો લાભ અવશ્ય લ્યો. અસ્તુ, જય જિનેન્દ્ર.
અહીં બિરાજમાન સાધના સમ્રાટ આચાર્ય ભગવાન ભાવચંદ્રજી સ્વામી અહીં માંડવીમાં બિરાજે છે અને 15 દિવસ મૌન સાધનામાં બેઠા છે. 15 દિવસની મૌન સાધનાની અંદર કોઈને બારે મળતા નથી, એક જ ઓયરીમાં જ રહે છે અને જે અત્યારે સાધના કરી રહ્યા છે મૌન, એ વિશ્વ શાંતિ માટેની સાધના કરી રહ્યા છે. અત્યારે જ્યારે આ ભૂકંપો આવે છે, ઘણા વખત કંઈ ને કંઈ થાય છે, તે દુર્ઘટના તો થતી હોય, કાંઈ પણ થતું હોય છે, ત્યારે વિશ્વ શાંતિ થાય તે માટે ગુરુદેવ અને આજે નવમો દિવસ છે, એમ 15 દિવસે ગુરુદેવ બારે પધારશે અને ત્યારે 15 દિવસે 13 તારીખે મહામંગલિકનો મોટો કાર્યક્રમ રાખેલો છે. તો આપ બધા પણ મોટા કાર્યક્રમમાં પધારશો. જય જિનેન્દ્ર.